All Gujarat student union દ્વારા મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન ન મળતા તેઓ દ્વારા આજે ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે માનવ સાંકળ બનાવી યુનિવર્સિટીના સત્તાધીશો સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં મેરિટ ઊંચું જતા હજારો સ્થાનિક વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહી ગયા હતા. પ્રબળ માન્યતા અનુસાર સ્થાનિક વિદ્યાર્થીઓએ બહાર ભણવું ન જવું પડે તે માટે મહારાજા સયાજીરાવ દ્વારા આ યુનિવર્સિટી બનાવવામાં આવી હતી, પરંતુ હાલના સત્તાધીશો તેનાથી વિપરીત વર્તી રહ્યા હોવાના આરોપ મૂકવામાં આવી રહ્યા છે. દરમિયાન આ મામલે ગતરોજ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી નેતાઓ દ્વારા એકત્રિત થઈને તગડી લડત આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેને લઈને આજે સવારે યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના ગેટ બહાર માનવ સાંકળ રચીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આવનારા દિવસોમાં વિરોધ તેજ થાય તો નવાઈ નહીં. તેમની વેદના સત્તાધીશો સુધી લઈ જવા અને કોઈ નક્કર પરિણામ આવે તેવા ઉદ્દેશ્યથી યુનિવર્સિટીના હાલના અને પૂર્વ વિદ્યાર્થીઓ ગતરોજ એકત્ર થયા હતા અને આગામી રણનીતિ પર ચર્ચા કરવામાં આવી હતી. જે બાદ આજે સવારે કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગના ગેટની બહાર વિદ્યાર્થી નેતાઓ અને વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા માનવ સાંકળ રચવામાં આવી હતી અને પોસ્ટરો બતાવીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
સ્ટુડન્ટ યુનિયન, સ્ટુડન્ટ યુનિયનના કાર્યકર્તાઓ તથા એવા સ્થાનિક વિદ્યાર્થીઓ કે જે લોકોને એડમિશન નથી મળ્યું ફેકલ્ટી ઓફ કોમર્સના ફર્સ્ટ યર બીકોમમાં, કારણ એનું એક જ છે કે યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર છે અને આ યુનિવર્સિટીના સત્તાધીશો પોતાની જે તાની તાનાશાહી જે નિર્ણયો છે તે વિદ્યાર્થીઓ પર થોપી રહ્યા છે, વડોદરાવાસીઓ પર થોપી રહ્યા છે. સર સયાજીરાવ ગાયકવાડનું એક સપનું હતું અને એક હેતુ હતું કે વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો ધોરણ બાર પાસ કરે તે લોકો એમએસ યુનિવર્સિટીમાં આવીને અભ્યાસ કરી શકે, તે હેતુથી આ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. પરંતુ આ એકમાત્ર એવા વાઇસ ચાન્સેલર છે કે જેમને આ નિર્ણય લીધો છે કે વડોદરાના વિદ્યાર્થીઓને ફક્ત ઓગણસિત્તેર ટકા બેઠકો આપવામાં આવશે ફેકલ્ટી ઓફ કોમર્સમાં, પરંતુ દર વર્ષે જ્યારે એડમિશન થતું હતું ત્યારે પંચાણું ટકા જેટલી બેઠકો હતી તે વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવતી હતી. તો આ બેઠકો કોના ઇશારા પર ઓછી કરી દેવામાં આવી એ અમને સમજાતું નથી. શું પ્રાઇવેટ અને જે ખાનગી કોલેજીસ અને યુનિવર્સિટી છે તેમને ફાયદો કરવા માંગે છે? તો આ બિલકુલ સાંખી નહીં લેવાય. આના વિરોધમાં હજુ ઉગ્ર પ્રદર્શન થશે. સરકારશ્રીથી અમારી વિનંતી છે કે સરકારશ્રીને આની કોઈ પણ જાણ નથી. આ યુનિવર્સિટી સરકારનું નામ લઈને આ કોમન એક્ટનું કાયદો બતાવીને આ સીટ ઓછી કરવાની વાત કરે છે. તો અમારી વિનંતી કે સરકાર અમારા સમર્થનમાં આવે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને ન્યાય અપાવે. આજ રોજ ફેકલ્ટી ઓફ કોમર્સ મેઇન બિલ્ડિંગની બહાર આ જે અસંખ્ય વિદ્યાર્થીઓ છે અને અમારા સાથી મિત્રો છે તે લોકોએ માનવ સાંકળ બનાવી છે. માનવ સાંકળ બનાવીને જે પ્લે કાર્ડ છે એ અમે લોકો અહીં દેખાડ્યા છે અને અમે અમારી રજૂઆત છે અને અમારો વિરોધ છે તે અમે દર્શાવ્યો છે કે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે જે બેઠકો છે તે વધારવામાં આવે.
આ માંગણી, જો માંગણી સ્વીકારવામાં નહીં આવે એવી કોઈ વાત નથી, કારણ કે આ વ્યાજબી માંગણી છે. અમે અમારું હક માંગી રહ્યા છે, તો જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન અમે કરીશું.
દરેક સ્ટુડન્ટને એડમિશન મળ્યું નથી. પચાસ ટકાના ઉપર હોવા છતાં પણ એમએસમાં એડમિશન મળ્યું નથી. ગુજરાતના રહેવાસી હોવા છતાં બી નહીં મળ્યું, એટલે અમે આ હરોળ બનાવી છે. અમારી માંગ એ છે કે પચાસ ટકાથી જેટલા પણ ઉપર જે જે સ્ટુડન્ટ છે એ લોકોને એડમિશન મળવું જ જોઈએ, દરેકને ન્યાય મળવો જોઈએ.
આજે આ એમએસ યુનિવર્સિટીમાં જે પચાસ ટકાની ઉપર એડમિશન નથી આપવામાં આવ્યા વડોદરાના જે સ્ટુડન્ટ છે તેમને, તેના માટેની આ બધું કરી રહ્યા છે કે ભાઈ, વડોદરાના દરેક સ્ટુડન્ટને એડમિશન મળે. પચાસ ટકાની ઉપર જે બી સ્ટુડન્ટ છે અને વડોદરાના સ્ટુડન્ટનો પહેલો હક છે. અને એ દરેક જે કંઈ ઉપરી અધિકારી છે એ લોકોને નમ્ર વિનંતી કે સ્ટુડન્ટને ન્યાય આપે અને એડમિશન આપે. આ એક સાંકળ બનાવી છે કે ભાઈ, અહીંયા એડમિશન આપે વડોદરાના સ્ટુડન્ટને, એના માટેની આજે છે અને આવતીકાલે પણ રાખ્યું છે.